પ્રજાપતિ સમાજ ડીસા તથા શ્રી કચ્છી પ્રજાપતિ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત આ છઠ્ઠા સમૂહ લગ્નોત્સવ વર્ષ 2025ની અંદર પધારેલ સર્વે જ્ઞાતિજનોનું, સર્વે સ્નેહીજનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપ સૌને અહીંયા આમંત્રિત કરતા, આપને સૌને અહીંયા આવકારતા અમારું હૃદય ખૂબ આનંદ વિભોર બન્યું છે. સર્વેને ખૂબ ખૂબ સ્વાગત છે. આપ આ પ્રસંગની અંદર ખૂબ આનંદથી આનો લાભ લો અને અમને વ્યવસ્થા કરવામાં પણ સહકાર આપશો એવી આપ સૌ પાસે અપેક્ષા પણ છે. ફરીથી સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે.
માણેક સાતકની માટી લઈ ચોરીની અંદર જમણી બાજુ માણેક રાખેલો છે, ત્યાં વધાવો.
શ્રી મોહનભાઈ જયશંકરભાઈ ઘોડા ને વિનંતી છે કે આપ સ્ટેજ પર આવશો.
ચોરીની અંદર જમણી બાજુ માણેક સાતકની માટી લઈ અને અહીંયા માણેક વધાવો, ચોરીની અંદર જમણી બાજુ, જમણી બાજુ માણેક રાખેલો છે. અહીંયા બારે ઉતારાની બારે માટી રાખેલી છે. અહીંયા માટી બતાવો. ઉતારાની બારે સાતકની માટી રાખેલી છે, માટી લઈ અને માણેક.
શંભુભાઈ વિભાભાઈ 501 રૂપિયા.
મુખ દેખી દાતારનું દુઃખ જન્મ ના જાય, ગંગા નીરને દેખતા સઘળા પાપ જ જાય. આ ઉદાર મન રાખીને જેમણે દાન, આપણા કાર્યક્રમ સમયસર શરૂ કરી શકીએ.
લગ્ન મંડપની બહાર જે મહેમાનો ઊભા છે એમને નમ્ર વિનંતી કે ટૂંક સમયમાં આપણે દાતાશ્રીનું સન્માન કરવા જઈ રહ્યા છીએ, તો
એક નંબર, 15 નંબર કન્યા પક્ષવાળા
ઊભા છે તે અંદર આવી જશે.
સાતકની માટી લઈને વધાઈ જાય.
બારે કોઈ ભીડ નહીં કરે, અંદર આવતા વ્યવસ્થામાં સહયોગ કરે.
આ ડીસા શહેરમાં કચ્છ પ્રજાપતિ સમાજમાં પ્રથમ વસવાટ કરનાર ખેતાણી આડીસરા પરિવારના વડીલ મુરબ્બી શ્રી રણછોડભાઈ વસરામભાઈ આડીસરા હમણાં જ 73 વર્ષની વયે સ્વર્ગ સિધાયા છે. ઓમ શાંતિ. પ્રભુ શ્રી રામ તેમના આત્માને પરમ શાંતિ આપે. વડીલ શ્રી રણછોડભાઈની ઈચ્છા સમાજમાં જીવત વધુમાં વધુ ભોજન પ્રસાદના આ સમયથી આ સમૂહ લગ્નમાં સંપૂર્ણ ભોજન પ્રસાદના દાતા તરીકે તેમની ઈચ્છા વ્યક્ત કરી, જેથી કરી ચાર ચોવીસીને પ્રસાદ સ્વરૂપ ભોજન કરી શકાય. એમની આ આગવી રુચિથી આ સમૂહ લગ્નમાં માતબર રકમ રૂપિયા 5,11,000 ભોજનદાતા તરીકે આપેલ છે. તેમના ત્યાં પરિવારને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. તેમના છેલ્લા શબ્દોના એક ભાવ સારો હતો, જિંદગીના 4 દિવસ છે, 3 દિવસ જતા રહ્યા છે, હું ક્યારે જતો રહીશ શું ખબર, મહેરબાની કરી મારું દાન સ્વીકારો. આવી સમૂહ લગ્ન સમિતિ પાસે વિનંતી કરી. એમના ભાવને ખૂબ ખૂબ અભિનંદન સાથે આપણે સર્વે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
હાલો,
શ્રી રામ. અરે ભગવાનનું નામ લેવાનું છે. જય શ્રી રામ.
સમય લેવા માટે
જય શ્રી રામના નાદ સાથે આપણે આ કાર્યક્રમ
9 નંબર, 7 નંબર, 5 નંબર.
તમામ મહેમાનોને
તો આપ પણ અહીંયા આવજો. અમૃતભાઈ, હા, એમના પરિવારમાંથી અમૃતભાઈને વિનંતી, સ્ટેજ પર આવી આપ સન્માન સ્વીકારશો.
ડોક્ટરભાઈ ગોગાભાઈ આડીસરા ડીસા 1100 રૂપિયા.
હેલો, જે જે વરરાજાનો સામાન થઈ જાય તો ઉતારે.
તમામ મહેમાનોને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન બેઠક.
ત્યારબાદ શ્રી રમેશભાઈ બાબુભાઈ મીઠાવિયા, ગામ કલોલ, એમની વિનંતી છે કે આપ સ્ટેજ પર આવશો અને સાથે એમનું
જે વરરાજાનો સામાન થઈ જાય ઉતારે પાછું જવાનું છે.
પ્રભુભાઈ જસનભાઈ.
દામજીભાઈ તુલસીભાઈ ગ્યાલપરા ડીસા.
હલો હલો. ડીસાના આંગણે છઠ્ઠા સમૂહ લગ્નમાં પધારેલા સૌ કોઈ મહેમાનોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. ફરી ફરીથી વિનંતી, આગળ જગ્યા છે, ખુરશીઓ પણ રાખેલી છે, સ્થાન લઈ લો. વિનંતી, આગળ ઉભા ત્રિભુવનભાઈ વારિયા.
મીઠો ઘડો લઈને વર પક્ષને ઉતાર આપજો.
ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો, ખૂબ ખૂબ આભાર.
પ્રાર્થના ચોવીસીના મંચ
ઘડો લઈને વરરાજાને ઉતાર આપવાનો.
આપણા જે હોદ્દેદારો શ્રી છે એમનું અહીંયા સન્માન થઈ રહ્યું છે. અહીંયા હાજર હોય એ અહીંયા સ્ટેજની બાજુમાં જે બેઠક વ્યવસ્થા છે ત્યાં જોડાશો. સમૂહ લગ્ન સમિતિના જે સભ્યો છે એમને વિનંતી છે કે તમારું કામ બીજા કોઈકને સોંપીને થોડી વાર માટે અહીંયા આવી જાઓ. ત્યારબાદ શ્રી હરિભાઈ ધીંગાભાઈ વારૈયા, શ્રી હરિભાઈ ધીંગાભાઈ વારૈયા, ગામ બાજીપુરા, કે જેમના દ્વારા 21,001 રૂપિયાનું દાન આપવામાં આવેલ છે. એમની વિનંતી કે પોતે સ્ટેજ પર આવશે. ખૂબ ખૂબ. હું એમના પછીના પણ નામ બોલું છું, એટલે જો કદાચ અહીંયા હાજર હોય તો આવી જશો. સ્વર્ગસ્થ કનુભાઈ વાઘજીભાઈ નાથાણી પરિવાર આણંદ, એમના પરિવારમાંથી કોઈ સભ્ય હાજર હોય તો પોતે. આભાર. શ્રી માવજીભાઈ નાથાભાઈ રાપુસા, ગામ પાલનપુર. શ્રી માવજીભાઈ નાથાભાઈ રાપુસા, ગામ પાલનપુર.
કન્યાના માતા અને પિતા
આભાર દાતાશ્રીનો. શ્રી જે સન્માન કરવામાં આવે છે સન્માન સ્વીકારશો.
પણ જોડાશે રણછોડભાઈ જોડાય, ભવનભાઈ, દામજીભાઈ,
ભાવેશભાઈ ભીમાભાઈ પારણિયા પાલનપુર 201 રૂપિયા મળે છે. ખૂબ ખૂબ આભાર દાદાશ્રીનો.
રમેશભાઈ ગોપાલભાઈ દાતણીયાને વિનંતી, બીજા કોર્પોરેટર શ્રી મોતીભાઈ બીજલભાઈ નાયકનું આપ સન્માન કરશો.
કન્યાના માતા પિતા
શ્રી હરિભાઈ ગંગાભાઈ વારૈયા, ગામ બાજીપુરા ના પરિવારમાંથી હાજર છે, તો એમના સન્માન કરવા માટે હું ભવનભાઈ નાથાણીને વિનંતી કરીશ. શ્રી મનજીભાઈ મહાદેવભાઈ વારૈયા, એટલે કાવરકામાં થોડી ઝડપ થાય એના માટે હું નામ પર થોડું ઝડપથી બોલતો આવું છું. ત્યારબાદ દેશીભાઈ નામેરીભાઈ રાપુસા, ગામ ડીસા, એમના પરિવારના સભ્ય કોઈ હાજર હોય આમની પછી એમનું સન્માન કરવાનું છે. હા, રાજુભાઈ મોહનભાઈ પુરાણિયા એમના પરિવાર. ત્યારબાદ શ્રી ભવનભાઈ,
આપ આશીર્વાદ રૂપે આપ બે શબ્દો જણાવશો. માન્ય નિલેશભાઈ ઠક્કર, પ્રમુખ શ્રી ડીસા નગરપાલિકા.
ઉપસ્થિત સમિતિના પ્રમુખશ્રી, ડીસા નગરપાલિકાના મારા બંને સાથી સદસ્યશ્રીઓ શૈલેષભાઈ, મોતીભાઈ, મારા પૂર્વ સાથી સદસ્ય ભવનભાઈ, લગભગ ત્રણેક ક્રમથી પ્રજાપતિ સમાજ સાથે પેનલમાં ચૂંટણી લડવાની થાય છે, એટલે આમ ઘર જેવું લાગે છે, ઘરે જ આવ્યા છીએ. આજના આ પ્રસંગમાં જે પણ દંપતીઓ છે, નવયુગલોને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે જે સમિતિએ આવું સરસ આયોજન કર્યું છે એમને પણ આવા આયોજન વતી અભિનંદન આપું છું. સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. આપ સૌએ અમને અહીંયા બોલાવી.
એમના પરિવારમાંથી કે પોતે કોઈ હાજર હોય તો સ્ટેજ પર આવશો. શ્રી હીરારામ શામજીભાઈ નાયકિયા, ગામ કલોલ. એકડિયા, ગામ ડીસા.
એમનું સન્માન કરવા માટે જે નામ બોલાય એમને થોડીક એક વિનંતી છે કે આપણે થોડીક ઝડપ રાખીશું તો કાર્યક્રમને સમયસર પૂર્ણ કરી શકીશું. ગામ ગાગોદર, શ્રી ડાઈબેન ડાયાભાઈ સરેરિયા, એમનું સન્માન કરવા માટે હું સ્વર્ગસ્થ ભગત ભવનભાઈ ભરતભાઈ આડીસરા. શ્રી પરબતભાઈ નાગજીભાઈ એમના પરિવારમાંથી હાજર રહી અને સન્માન સ્વીકારી રહ્યા છે. બંનેનું સન્માન સ્વીકારવાના છે. ગોત્રકિયાને વિનંતી કરું કે આપ દાતાશ્રીનું સન્માન કરો. તેના માટે હું રાજુભાઈ હરિભાઈ વારૈયાને વિનંતી કરીશ કે સ્ટેજની નજીકમાં આપ આવી જશો. સ્વર્ગસ્થ વેલજી ખૂબ ખૂબ સ્વાગત છે. ભલાભાઈ સામાભાઈ નાયકિયા, ગામ કલોલ. રાણાભાઈ વારૈયા ઝડપથી આપ સ્ટેજ પર આવી દાતાશ્રીનું સન્માન કરશો. ત્યારબાદ સ્વર્ગસ્થ પારુબેન બાબુભાઈ મીઠાવિયા, ગામ પાલનપુર. સ્વર્ગસ્થ પારુબેન બાબુભાઈ મીઠાવિયા, ગામ પાલનપુર, એમના પરિવારમાંથી કોઈ હાજર હોય તો માવજીભાઈ પોતે શ્રીમતી મીઠીબેન માવજીભાઈ આડીસરા અને માવજીભાઈ રાજાભાઈ આડીસરા બંને ગામ બાજીપુરા. ડાયાભાઈ નારાયણભાઈ દાતરણિયા, ગામ બાજીપુરા, એમના પરિવારમાંથી જો કોઈ હાજર હોય સ્ટેજ પર આવશો. અને
સ્વર્ગવાસ સવજીભાઈ શંભુભાઈ આડીસરાના પરિવારમાંથી કોઈ વ્યક્તિ પધારે. સ્વર્ગવાસ સવજીભાઈ શંભુભાઈ આડીસરા પરિવારમાંથી જે કોઈ હાજર હોય સ્ટેજ ઉપર પધારે.
સમાજ આજે ઓડિશા ખેવા ભેગી થઈ છે.
ગર્વ મહેસૂસ કરું છું કે આ પ્રજાપતિ સમાજ આપણા ભાઈઓ આટલું સરસ કાર્ય કરવા જઈ રહ્યા છે. ડીસા સમાજમાં આપણા યુવાન વર્ગને, ખાસ યુવાન વર્ગ જે આટલી સરસ, આટલી મોટી સંખ્યામાં જે આયોજન કર્યું છે એ ધન્યવાદને પાત્ર છે. દાતાઓ તથા આપણે કરતા હરતા જે કાર્યકર્તા છે એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને એક પ્રજાપતિ દીકરી તરીકે જે મને જે સન્માન આપ્યું છે અને સ્ટેજ ઉપર જે બોલવાનો મને મોકો આપ્યો છે એના બદલ પણ હું પ્રજાપતિ કચ્છી સમાજ તથા ડીસા સમાજનો હું પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
ભગતસિંહ પરસોત્તમભાઈ રાપુસા, એમનું સન્માન કરવા માટે. અથવા એમના પરિવારમાંથી કોઈ હોય તો સ્ટેજ ઉપર વધારે. ગોરધનભાઈ માનસંગભાઈ મીઠાવિયા કલોલથી.
શ્રી હબુભાઈ રામજીભાઈ નાયકિયા, ગામ ડીસા, એમનું સન્માન કરવા માટે હું ખીમાભાઈ રામજીભાઈ નાયકિયા નું વિનંતી કરીશ કે દાતાશ્રીનું સન્માન કરે. ત્યારબાદ શ્રી કરશનભાઈ માનસંગભાઈ મીઠાવિયા, ગામ કલોલ. શ્રી અર્જણભાઈ જેસંગભાઈ નાથા. શ્રી માવજીભાઈ નાથાભાઈ રાપુસા, ગામ પાલનપુર, એમનું સન્માન કરવા માટે હું બોલાવું છું વિપુલભાઈ ડાયાભાઈ જેકડિયા.
કાનજીભાઈ રામજીભાઈ હમીરા, 500 રૂપિયા રોકડા.